નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો ગ્રુપ ડી એટલે કે RRB ગ્રુપ ડીનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એના ઉપર આપણે જોઈને જાણી લઈએ કે તમે આ રિઝલ્ટ કેવી રીતે જોઈ શકશો. તો મિત્રો, તમારું રિઝલ્ટ જોવાનું બાકી હોય તો આ વીડિયો ધ્યાનથી જોજો અને પૂરો જોજો, કારણ કે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારું રિઝલ્ટ કેવી રીતે જોશો અને કટ ઓફ માર્ક્સ પણ જે છે આવેલા એના વિશે પણ વાત કરીશું. એના સિવાય તમારી ફિઝિકલ ટેસ્ટની ડેટ કઈ હશે એના વિશે પણ વાત કરીશું. તો વીડિયો તમારે ખૂબ ઉપયોગી થશે. વીડિયો પૂરો જોજો અને ધ્યાનથી જોજો. અને જે મિત્રો નવા આવેલા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરે, જેથી આવનારી વિડીયોની કોઈ પણ નોટિફિકેશન એમના પણ મળતી રહેશે. તો સમય ના બગાડતા આપણે વીડિયો તરફ વળીએ મિત્રો. તો મિત્રો, તમારે રિઝલ્ટ જોવાનું બાકી હોય તો આ વિડીયોમાં અંત સુધી જોજો, અમને પ્રમાણે ફિઝિકલ ટેસ્ટની પણ માહિતી આ વિડીયોમાં તમને મળી જશે. તો મિત્રો, આ જે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવાનો છું એ બધાની અલગ અલગ લિંક છે. એમાં તમને જે મિત્રોને રોલ નંબર પ્રમાણે જોવું હોય તો એમનું જે રોલ નંબર આવે છે એ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. આ રોલ નંબર જે છે એ વિદ્યાર્થીઓ પાસ ગણાશે. આ રોલ નંબરો ઘણા ઘણા છે મિત્રો, એટલે તમને જોવામાં તકલીફ પડી શકે છે. એટલા માટે મિત્રો એની સિવાયની હું લિંક એટલે કે ડાયરેક્ટ લિંક જોવા માટેની પણ હું લિંક આપી દઈશ અને એના સિવાય જે તમારું કટઓફ હશે એની પણ હું લિંક આપી દઉં છું મિત્રો. તમને કટઓફ જણાવી દઉં મિત્રો. તો મિત્રો, આ કટઓફ મુજબ જો તમારા માર્ક્સ હોય તમે સ્ક્રીન ઉપર જોઈ લો, નહીં તો સ્ક્રીનશોટ કરીને પણ જોઈ લો. કેમ કે હાલમાં ઘણા મિત્રો રિઝલ્ટ જોવા માટે ખૂબ જ જોતા હોય છે, એના લીધે તમારું સર્વર ડાઉનના લીધે તમારું રિઝલ્ટ ના દેખાય. એટલા માટે આ કટઓફ મુજબ તમારા માર્ક્સ જો બનતા હોય તો તમે ફિઝિકલ ટેસ્ટ માટે પાસ ગણાશો. એના સિવાય મેં નીચે પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે કે જે રોલ નંબર આપેલા છે, જે રોલ નંબર મુજબ જે વિદ્યાર્થીઓના પાસ થયા છે એના બધાના રોલ નંબર પણ આવી ગયા છે. એ રોલ નંબર ઉપર જો તમારો હશે એ પ્રમાણે તમે જોઈ લો તો તમે પાસ ગણાશો અને ફિઝિકલ ટેસ્ટ માટે જઈ શકશો. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો મિત્રો, માર્ચ મહિનાના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં તમને ઈમેલ દ્વારા કે તમારો મોબાઈલ નંબર જે રજિસ્ટર હશે ફોર્મ ભરતી વખતે એના ઉપર તમને એક મેસેજ દ્વારા જાણ કરવામાં આવશે. એના સિવાય તમને હું વીડિયો દ્વારા નોટિફિકેશન બહાર આવશે એ પ્રમાણે હું તમને જણાવી લઈશ. તમારી પાસે ખૂબ જ ઓછો સમય છે મિત્રો. ત્રીજા કે ચોથા અઠવાડિયે તમારે ફિઝિકલ ટેસ્ટના કોલ લેટર ચાલુ થઈ જશે મિત્રો. અને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય કે તમારે કોઈ પણ રિઝલ્ટ જોવામાં તકલીફ પડે તો મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, હું એનો ચોક્કસ તમને જવાબ આપીશ મિત્રો. હવે તમે રિઝલ્ટ જોશો તો સર્વર ડાઉનના લીધે ના દેખાય, એક બે દિવસ પછી ટ્રાય કરશો તો તમને જરૂર દેખાઈ જશે મિત્રો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજાને શેર જરૂર કરજો, જેથી કોઈ વિદ્યાર્થીને ઉપયોગી થઈ શકશે. તો હવે મળીશું આવનાર વિડીયોમાં મિત્રો, ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.